છે. ગમે એવી મર્સિડીઝ હોય, ગમે એવી મોટી મોટી ગાડીઓ હોય, પણ ટ્રેનની મજા એટલે ટ્રેનની મજા. પ્લેટફોર્મ ઉપરની લાઈફ કોને કોને યાદ છે? પ્લેટફોર્મની લાઈફ, ધક્કાધુક્કીની લાઈફ, ભાગાદોડીની લાઈફ. આવી ગયા છીએ રેલવે સ્ટેશન ઉપર. રેલવે સ્ટેશન ઉપરથી જવાની સફારી કેમાં છે? કારણ કે આપણે આપણા સામાનનું પણ ધ્યાન રાખવાનું છે. મુંબઈ છે ભાઈ, સામાનનું ધ્યાન રાખીને ચાલવું પડે. અને આપણી સવારી ચાલુ થઈ ગઈ છે ક્યાં આગળ જવા માટે? સારંગપુર. તો ચાલો મારી સાથે કરો ટ્રેનની સફર મારી સાથે. પ્લેટફોર્મ ઉપર માઇકના અવાજો, માણસોની વસ્તી લઈ જઈને બધી વસ્તુઓ અને થેલા અને બેગ લઈને જાતી વસ્તુઓને એની અંદર ટ્રેન દોડતી દોડતી આવતી હોય અને ભાગા ભાગીની લાઈફમાં ટ્રેનની લાઈફની તો મજા જ કંઈ ઓર છે. પ્લેટફોર્મ ઉપરની લાઈફ, ભાગ દોડ, નવા જૂના માણસો, ભાગતી જિંદગીની અંદર મુંબઈની ટ્રેન ધક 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 કરતી જાય જે જે જગ્યામાં તમને પહોંચવાનું હોય ત્યાં. ટ્રેન જોવાની બેસવાની મજા જ કંઈક ઓર હોય છે. ગમે એવી મર્સિડીઝ હોય, ગમે એવી મોટી મોટી ગાડીઓ હોય, પણ ટ્રેનની મજા એટલે ટ્રેનની મજા. પ્લેટફોર્મ ઉપરની લાઈફ કોને કોને યાદ છે? પ્લેટફોર્મની લાઈફ, ધક્કાધુક્કીની લાઈફ, ભાગાદોડીની લાઈફ, કેટલી અલગ અલગ વર્ણના માણસો મળે, પહેચાનો થાય અને આ ટ્રેનની લાઈફ જોવાની જે મજા આવે. તો આપણે પહોંચી ગયા છીએ, પહોંચવા માટે નીકળી ગયા છે સારંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. અને આપણે જોશું, ભગવાનના દર્શન કરશું ને ત્યાંની લાઈફસ્ટાઈલ, મુંબઈની લાઈફસ્ટાઈલ, મુંબઈની ટ્રેનની દોડાદોડી. કેટલા જણાને યાદ આવી ગઈ આ લાઈફ જેમાં દોડાદોડી કરીને ચડતા અને ધક્કાધુક્કીમાં જતા? આ મુંબઈની લાઈફની એટલી બધી સ્ટ્રગલ હોય છે કે આ સ્ટ્રગલની અંદર એ લોકોને કોઈ બી જીમ કરવાની જરૂરત નથી પડતી. જ્યારે તમને ટ્રેનના ધક્કાધુક્કી દોડાદોડીમાં ટ્રેન ઉપર તમે ચડતા હોય કે ઉતરતા હોય કે આવતા જતાની સફર હોય, દોડી દોડીને જ તમારું જીમ થઈ જાય. માણસો દોડતા હોય અને જીમ થઈ જાય, તમારું જીમ એમાં થઈ ગયું પૂરું. ટ્રેનની લાઈફ, સ્ટ્રગલની લાઈફ, ધક્કાધુક્કીની લાઈફ, અંદર ઘૂસો, ધક્કા મારો અને એની અંદર સ્ટ્રગલમાં બધું શીખવા મળી જાય. તો આ છે મુંબઈની જિંદગી. ટ્રેનમાં જતા ટ્રેનની હાલત અંદરની આ પ્રમાણે. Second AC, first AC, first class એસીમાં. જુઓ બહારનો નજારો.
આપણે પછી આવ્યા સારંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે. અને લાઈન તમે જુઓ, લાઈન એટલે એકદમ મોટી લાઈન છે. હજી આગળ અહીંયાથી લાઈન શરૂ થાય છે તે આગળ સુધીની લાઈન છે. અને હનુમાન દાદાના દર્શન કરવા તો જરૂરી જ છે, એટલે આપણે હનુમાન દાદાના દર્શન કરશું. અને વસ્તી તમે જુઓ, જ્યાં જુઓ, જ્યાં મીટ કરો ત્યાં વસ્તી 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 વસ્તી. રહેવાની સગવડ આડા ટાઈમે પણ મળવી ડિફિકલ્ટ, પણ હનુમાન દાદાનો એટલો બધો કૃપા છે બધા ઉપર કે વસ્તી એટલી જ અહીંયા આવે છે. અને ભીડ તમે જુઓ તો મોટામાં મોટી લાઈન લાગી છે. એને પહોંચતા પહોંચતા અડધી કલાક થશે, પણ આપણે દર્શન કરવા જરૂરી. હું પણ દર્શન કરું, તમને પણ દર્શન કરાવું સાથે. ઘરે બેઠા દાદાના દર્શન કરો. વસ્તી જુઓ તમે, એકદમ માણસોની વસ્તી ફૂલ ભરેલી છે. લેડીઝ અને જેન્ટ્સનું ડિપાર્ટમેન્ટ અલગ છે. અને દાદાના દર્શન કરાવીએ તમને ઘરે બેઠા દુનિયાના કોઈ પણ ખૂણે હનુમાન દાદા સારંગપુર બાપાના દર્શન તમને આ વિડીયો જોતા થઈ જશે. ચંપલ રાખવાની સગવડ એકદમ સિસ્ટમથી.
402 છે.
આપણે પહોંચી આવ્યા છે સારંગપુર હનુમાન દાદાના મંદિરમાં. હું તો દર્શન કરું જ છું, તમને પણ દર્શન સાથે સાથે કરાવું. આપણે ફરીએ છીએ બાલી, ઓસ્ટ્રેલિયા, બધી બાજુ. એની સાથે તમને બતાડીએ હનુમાન દાદાના દર્શન. ક્યાં? સારંગપુરના કષ્ટભંજન હનુમાન દાદા, એકદમ શક્તિશાળી હનુમાન દાદાના દર્શન કરીએ આપણે. તમે પણ કરો મારી સાથે. જો નારિયેળ અને પ્રસાદની સર્વિસ આ પ્રમાણે હોય છે. તમને બધી વસ્તુઓ મળે. કાળા દોરા છે, હનુમાન દાદાની મૂર્તિ છે, દોડી જોતી હોય, માદડી જોતી હોય, શરબત છે, લીંબુ શરબત, ખીચું, ગરમા ગરમ ખીચું મળે તમને 30-30 રૂપિયામાં.
આ ગોટી વાળી છે.
આ છે ગોટી સોડા. જો તમે ફર્સ્ટ ક્લાસ ગોટી સોડા ભાઈ આપી ઠંડી ઠંડી 20 રૂપિયામાં. શું થયું, આપણો $1 બી નહીં થયો, પણ ઠંડી સોડા મસ્ત મજાની વેચે છે ગોટીવાળા ભાઈ, ગોટી સોડા.
અને જોડે વેચે ખીચું, ગરમ ગરમ ખીચું મસાલો નાખીને.
લેપી.
સારંગપુર વાળા હનુમાન દાદામાં આપણે ખાઈએ છીએ ખીચું કેટલા? 30 રૂપિયાનું. પણ બહુ જ સ્વાદિષ્ટ છે, બહુ જ ફાઇન છે. ખીચું ખાવા માટે ખાસ સારંગપુર આવજો. આખું બાઉલ મળે 30 રૂપિયામાં, મસ્ત મજાનું ગરમ ગરમ ખીચું. મંદિરમાં જાતાની સાથે આ કેન્ટીન પણ છે, હનુમાન દાદાની મૂર્તિની એક્ઝેક્ટ સામે. તો તમને કેન્ટીનમાં અલગ અલગ બધી વસ્તુઓ ખાવી હોય તો આ બહુ બધી વસ્તુઓ અવેલેબલ છે. ચાલો અંદર જઈને જોઈએ કે શું શું છે. સ્ટેન્ડ મૂકી દીધું છે, બોર્ડ વાંચી લેવા જેવું છે, પણ આ બધી થાળી ને બધું મળે છે. ચાલો અંદર જઈને જોઈએ કેવું છે. કેન્ટીનની અંદરની સગવડ બધી આ રીતના છે. આ છે એનું મેન્યુ. આખી થાળી ખાવી હોય તો 140 રૂપિયામાં બધું આવે અને જોડે અલગ અલગ ખાવું હોય તો આ પ્રમાણે. આ છે કેન્ટીનનું મેન્યુ. આ છે આખી સારંગપુરની માર્કેટ, એટલે શોપિંગ એરિયા આ પ્રમાણે તમને મળે.